જય મામા સરકાર. આજે અમે આવ્યા હે રાણાવાવ મામા સરકાર અન્નક્ષેત્ર છે અહીંયા ને અહીંયા હે ને મને જોકે ઘણા બધા થી બધા કહેતા હતા કે અહીંયા મસ્તીનું હે, અહીંયા સેવાનું કામ કરે હે, અહીં બહાર ટિફિન મોકલાવા પણ જાય હે. તો મેં કીધું કે નહીં, પેલા હું રૂબરૂ જાઉં તો જ મને થાય. એટલે હું અહીંયા આવી ને તો મને એમ થઈ ગયું કે જે પ્રમાણે બધા વાત કરતા ને એના કરતા વધારે પણ ઘણું સેવાનું કામ કરે હે અને લીલા ભગત સેવાનું કામ કરે હે. તો આપણે એની પાસેથી જાણીએ કે હું સેવાનું કામ કરો છો તમે.
અમારે ત્યાં 24 કલાક ગુજરાતનું પેલું અન્નક્ષેત્ર એવું છે કે 24 કલાક આ રોટલો ને રોટલો બધે.
ચાલુ જ હોય.
હા, 24 કલાક રોટલો ને રોટલો ને રાણાવાવ સ્ટેશન આતિયાણામાં 104 ટિફિન દેતા હોય.
તો બહુ સારું કહેવાય, કારણ કે અટાણે હવે આપણે ઘેરે કોકનું બહાર આવ્યો હોય જમવાનું બનાવવું હોય તો બહુ. અને તમે અહીંયા કેટલા વાગ્યા સુધી જમવાનું આપો?
અમારે ત્યાં 24 કલાક રોટલો ને રોટલો 24.
ચાલુ જ હોય ને, રાતે આવે તોય.
રાતે 2 વાગે આવે કે સવારે 7 વાગ્યામાં આવે, અમારો 24 કલાક રોટલો ચાલુ હોય, તાળા જ નથી રાખ્યા ફૂલ.
અને તમે ટિફિન કેટલા બનાવો રોજના, ટોટલ કેટલા મોકલાવો?
અમારે રોજના ટિફિન 104 દેતા હોય. રાણાવાવ સ્ટેશન આતિયાણા અમરદરમાં અમે ટિફિન દેવા જતા હોય ને ઘણા માણસો અહીં પણ ટિફિન ભરાવી જતા હોય.
તો એટલા તમે ટિફિન મોકલાવો, અહીંયા જમવાનું ચાલુ હોય તો ખર્ચો કેટલો આવતો હોય? જાજો આવતો હોય છે.
ખર્ચો રોજના 300 માણસના લેખે કઈ 400 માણસ જમાડતો હોય, 300 માણસનો ખર્ચો 30 રૂપિયા થાળી લેખો તો કાયમનો 9000 રૂપિયા ખર્ચો આવે.
ઓહો, તો સારું કહેવાય, કારણ કે કાયમીનો એટલો ખર્ચો આવે ને એટલી સેવાનું કામ કરું, પાછા એ ખુદ પોતે જમવાનું બનાવે. અહીંયા બે આયુ છે એ રોટલા બનાવે છે, એ ડાયર બનાવે, ભાત બનાવે છે, લીલા ભગત ખુદ બનાવે છે. અને એ જમવાનું એવું મસ્તીનું હોય, ચોખ્ખું હોય અને ભાઈ મસ્તીનું જ હોય, એટલે કે આપણે ઘેરે ના બનાવ્યું એના કરતાંય બહુ મસ્ત હોય. અને કોઈને પણ ભાઈ જો અહીંયા હે ને સેવા કરવા આવવું હોય તો એ છૂટશે, કોઈને સેવા દેવી હોય તો એ છૂટશે. અહીંયા ભાઈ કોઈને મનાઈ નથી, અને કોઈ આવે તોય ઠીક છે, ના આવે તોય ઠીક છે. એ લીલા ભગત આમનામ જ સેવા કરે છે ભાઈ. અને અહીંયા તમે મેં સાંભળ્યું છે કે તમે ઘેરે જઈને પણ ટિફિન દઈને ખવડાવીને આવો છો.
અમે ઘણા ગાંડા માણસ હોય બિચારા, એના ઠામ ધોયેલ ન હોય, અમે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયા મૂકતો જ હોય ને આતિયાણામાં હું દેવા જતો હોય ને રાણામાં બીજા ભાઈ જતા હોય, ઠામ સાફ સફાઈ કરી ધોઈને અમે એને હાથે ખવડાવતા હોય, એવા ઘણા વિડીયો છે મારા આતિયાણો.
હા હા, લીલા ભગતના, કારણ કે હા ઘણા ગાંડા ગયેલા હોય અટાણે તો ગાંડા હે ને જવાબ ના દે, મારે તો લીલા ભગત ખવડાવીને આવે છે.
હા,
વિચાર તો કરો, અટાણે એટલું સેવાનું કામ કરવું એટલે બહુ જ કહેવાય ને. હું તો એમ કહું કે આ વિડીયો વધારે પડતા તમે શેર કરજો. જે વિડીયો જોઈને કોઈને પણ ગરીબ માણસને જ્યાંથી ટિફિન બંધ થવું હોય તોય જો લીલા ભગત કહે છે, કોઈને જમવા હોય અહીંયા તોય પણ છૂટશે. અને અહીંયા તમારે કી બાજુથી આવવાનું રસ્તો?
રસ્તો અમારે રાણાવાવ રેલવે સ્ટેશન ફાટકને અડીને જ છે. જાહેરમાં ફાટક એક જ છે ને એક જ ફાટકને અડીને જ છે આપણું.
અડીને જ છે, બાજુમાં જ છે અને રસ્તામાં જ છે, તમારે કોઈને પૂછવાની જરૂર નહીં પડે. તો તમે વિડીયો ફટાફટ શેર કરી દો. અને હું એમ કહું કે લીલા ભગતનો વિડીયો જોઈને કદાચ ને બીજા કોક આવી રીતના સેવાનું કામ કરે ને તો હજી અહીંયા.